હતું એટલે એના કારણે મેં ફેસલો તમને કરી બતાવ્યો.
મારી વાત આમ પાછો અમે એરિયા છૂટા અને જો અમે તમારું કરી અને બધું આખું મોઢું બંધાયું અમારે.
બરાબર.
ધૂપે ધમાડે બીજે તીસરે બોલીએ તો બોલીએ બી, ના બી બોલીએ ભાઈ, એવું બી થઈ જાય.
સહી.
આમ હા.
હા.
એ આખો વાહ બંધ એટલે બંધ.
બંધ.
આમ નાનેથી લઈને તે મોટા સુધી કઈ કઈ તમારી બધું.
બરાબર.
ઠીક છે ને? અને તમારી અત્યારે આટલી બધી લડી લડી અને જો કદી કાલ તમને કોઈ હેત આવી જાય અને તમે ભેગા થવા જાવ ને તો બાવનની રાય લેજો પહેલા.
સહી કહી, સહી કહી.
તો પાવડાને ધોકા દેખાડા હતા, આ તો ટાટિયા ભાગી જાય.
એ તો સહી.
એને બોલવા દો, એકને બોલવા દો.
કહું રહ્યો કે આ ગામમાં નહીં આવી શકો પાછા.
હા, સહી વાત.
આવું થાય તમારા વાળા.
ઠીક છે.
જેમ કે જો આખી તમારી લડી લીધી
હા.
આજ તમારું છે ને.
તમને ના સંભળાઈ હોય, ના દેખાઈ હોય તો કહેજો.
ના ના ના, દેખાઈ.
તમારા સામું દર્પણની ઘોણે આ બધું.
હમરાઈ. બરાબર, હા, બરાબર.
સમજ્યા ને? તો જો કાયદામાં રહેજો.
બરાબર.
કાયદો મેચીને જો કદી ખાવાની ભૂખ પડે ને લાલચ પડે ને, હું તો કોઈ તારો પેલો ચિયો, શું નામ છે પેલાનું?
દિલીપ.
દિલીપ એ હોય કે કોઈ ગાડીઓ હોય કે હાજીઓ હોય, એકબીજા કાબુમાં રહીને હેડજો.
હા.
મલકમાં ભીખ માગી લેજો, પણ આ ન્યા તો જોજો, જોજો, હો, વિચાર કરજો. મલકમાં ભીખ માગી લેજો.
સવારથી ભૂસા તરસા રહીને અમર તપ કરીને આ તમારો ફેસલો કરાયો. આ માતાજીને મને તમારું સમજી લો કે આધાર કાર્ડ ને એટીએમ ને પાન કાર્ડ બધું બની ગયું. એટલે તમે એમ સમજી લેજો કે તમારું નામ લખાઈ ગયું, તમારી એન્ટ્રી થઈ જાય. બરાબર? એટલે હવે બાવન નો પૂછી પૂછીને તમારે કઈ કરવું હોય કરી લેજો. તમને કોઈ પંગો લે, તમારું કોઈ નામ લે, તમારે વિડીયો ઉતાર દેવાનું અને અમારા બાવન ના દેવાનું, એનો ફેસલો અમે કરી લેવાનો.
આગલો તો ભાઈ સેધી આગલો લોક મેલવા તૈયાર હતો, પણ એમ કર્યું કે વિજયના રસ્તે બહાર મેલો કે અને જો અમે તો એક ન્યાય જોઈને અને ધર્મ જોઈને કે તમને બહાર નહીં મિલી, નકર હાલ જો પેઢી વાળા જોઈને, નકર હાલ મીકો તો અમે તમને મીકી દે તો આપણો બહાર થઈ ગયો.
બરાબર.
થઈ ગયા.
થઈ ગયો તો બહાર. પણ આ તો ખાલી ન્યાય નહીં અને એક દીવને લીખે આ લડાઈ લડી હો.
સાચી લડી.
બરાબર.
બીજી વાત,
કોઈ તમારી રિશ્વત અમે નહીં લીધી, ના પેલા લીધી, ના તમારી લીધી, ના કોઈ
ના ના ના, કોઈ નહીં લીધી.
બીજી વાત કે તમે બાવન માં રહેશો ને તોય તમારો બાલ બી વાંકો નહીં કરી શકે.
બરાબર.
અને એ એકલા હે ને એનું આપણે કઈ બી કરી શકીએ.
હા.
આ બાવન અમારે બધું કરી શકીએ, એનો હા, એને બધું એને મતના બાર મતના મય બધું અમે કરીએ એ કઈ ના કરી શકીએ.
મારી વાત જો લહાન પર તો અંકુશ વાળી થઈ જાય, પણ જો આપણે બાવન ને બી કહેલા પેલા એકબીજાને આધારમાં ના રાખતા ભાઈ.
બેટા, હા બરોબર. હા, ભલે.
હા.
ખાવું પીવું, ધૂપ ધમાડા બધા જોઈને કરજો.
મને કહેવા દો લા, હવે તમારી બધા બધા લાલો લાલોય બોલે, બધા બોલશે, એક એક કરી બોલો. અમે કોઈને ગતમાં લઈ વાત કરો.
બરાબર.
આપણે કોઈ ઢોલના ધમકારીને બંધ નહીં કર્યા.
ના ના, સહી વાત છે.
અમે ચાર ચાર ટવકા પાડાય તતન ચચારમાં ઠરાવ થઈ ગયા, બરાબર?
પાડા. હા.
કે ભાઈ આ વીરજીરાની વસ્તી અમને અંધારામાં રાખ્યા બાવન, બાવન ના અંધારા નાસી ત્રણ વર્ષ પહેલી દેવી જમાડી, બરાબર.
બરાબર. હા.
પારીએ નખાઈ દીધા, બધું ભે- કરાઈ નાખું અને વાહ વારે અમને અંધારામ રાસા. અમે વીરજીરાની વસ્તી જોઈ સાંભળી અને બાવન જઈ અને પજે લાજી અને પ્રસાદ ખાધી, બરાબર.
બરાબર.
પણ દેવીએ પોકાર પડાયો ત્રણ વર્ષે કે ભાઈ આ લોકના પેટનો છે અને અમારો નહીં.
હા. બરાબર. નહીં.
તમે પહેલા કીધું છે ને અત્યારે પણ આ માનવા તૈયાર નહીં.
નહીં.
આ વસ્તી કે તમે લઈને આયા, તમે કે અમે જાણતા નહીં, અમે પોકાર પાડી દીધો, તે છતાં આ માનવા કબૂલ નહીં.
હા. જાણતા નહીં. બરાબર.
નથી.
નહીં તો એ ધણી થતા
હા.
નહીં છોડતા.
ના છોડતા.
નહીં છોડતા.
હા એમ કે ને.
વીરજીનાની વસ્તીના જબરજસ્તી ખોરાક ઘાલવા માંગે તો અમે બાવન ઘાલવા દઈએ નહીં, કેમ કે વીરજી એક જ હતો ગુલાબ ડોહાનો, બીજો કોઈ હતો નહીં.
હા, હા. બરાબર. હા. નતો.
તો અમારે ચમચમ ઘાલ દેવા બાવન આતરા દેવી દેવીના પ્રતાપ અમારે ચીજ ઘાલવા ભયા.
ના ઘાલાય. ના ના ઘાલાય, ના ઘાલાય.
તો ભયા જો ધર્મને લઈને અમે હાડ્યા તે છતાં ગીધિયાની વસ્તીને બધ- બધાને કીધું, ભાઈ ભોલિયાને કીધું કે ભાઈ આના ધણી થાવ તમે, તો અમે ના નહીં પાડતા.
બરાબર. બરાબર.
ધણી થઈને મારી દેવી ઉજરી કરો, મારા બાવન ઉજરા કરો, અમારી કોઈ ના નહીં.
બરાબર.
ભલે લોકના પેટનો છે તો હવે મારી દેવી કહે છે તમે લઈ લેશો, પણ એને કોઈ વાતમાં મંજૂરી લેતા નહીં.
બરાબર. નહીં.
આ તો કે અમને જબરજસ્તી ધોણી ખાવા દો અને અમારે ભેગો રહેવા દો, તો ભાઈ અમને લો- આ મંજૂરી નહીં, મારી દેવીને મંજૂર નહીં, અમને મંજૂર નહીં ભાઈ.
હા. રહેવા દો. બરાબર.
તો એ પાત્રને અમે બાવન ભેગા થયા, ચાર ચાર વખત એમને બોલાયા, તે છતાં અવરો જવાબ પાલે તો ભાઈ અમને મંજૂર નહીં બાવનને.
બરાબર.
મારી દેવી ઉડન કરી, અમને બાવનને અભરાયા તો અમને ચોખા કર અને પછી દેવી પૂજ ભાઈ, આ વગર નહીં પૂજવા દે. તો ભાઈ અમને હામાં દેખાડે, બરજુલમાં દેખાડે, એના પછી અમને બંધ કર્યું ભાઈ. તો એને બે વાહવારા થઈ અને એના વાહનું બધું બંધ કર્યું ભાઈ. હવન ધૂપ
ત્રણ વાર
વાવારા એનું બંધ કર્યું ભાઈ. હવન ધૂપ બધું બંધ, મોં મારતું બધું બંધ. જ્યાં સુધી એને અમે કહેતા કાવતા વ્યવહાર નહીં બેટા. અને જ્યારે બી અમે વ્યવહાર કરવા આવે, હા ભલા, હા ભલા બેટા, જ્યારે બી વ્યવહાર કરવા આવો બાવન મેં, તો ભાઈ બાવનને સંભળાવે, બાવન ભેરી કરે, વિદ્યાની વસ્તી ભેરી કરે કે બીજી કોઈ બી વસ્તી કરે, બાવન ભેરી કરજો, તેથી વ્યવહાર થાય, પેલા વ્યવહાર થાય નહીં.
હા. હા. બરાબર. બરાબર. નહીં.
ચોખ્ખી જ બોલી છે ભાઈ.
ચોખ્ખી, બરાબર.
આટલું મને આવડે એટલું કીધું.
ના, ના.
વીરજીડાની વસ્તી અમે ખોરે ચમ લીધી કે વીરજીડો બાપનું
પેઢીવાળો.
બરાબર.
બાપનું બીજ છે અને એ દોલા પહોંચાના ટોરાના છે, અમારા ટોરાનો નહીં, પણ એનો ન્યાય કરવા અમે બેઠા એટલે વાત કરીએ કે ભાઈ એક લોકની લાઈન બેઠો, લોકવાળી વાત લાયા તો એના ઘરમાં કે લોકની બાયડી હતી તો એ દોલા પહોંચાઈ લીધા હતા, અમે નતા લીધા.
બરાબર. નહીં. બેઠા. હા. હા.
એ ટાઈમે દોલા પહોંચવાનો વા- અલગ હતો અને એ ટાઈમે એ જ જવાબ એની જ વસ્તી એમ કે કે એમને બહાર મેલો, આમને બહાર મેલો, તો અમારે આગ્રહ ન્યાય કરાય નહીં.
હા. હા. નહીં.
બાપની વસ્તી બાપનું બીજ ગણાય, કોઈ માનું બીજ ગણાતું ગણાતું નહીં.
હા. નહીં ગણાય.
પેઢી બાપસી આડે. એમ તો આપણી ધાયા પોચીની પેઢી છે તો મા વાઘરેથી બાપ દરબાર હતો એટલે એને છોડી દેવાની.
ના છોડાય.
આવી બોલ્યું નહીં મંડાતી ભાઈ.
ના ના બને.
બાપનું હેડે, કઈ દેવીનું બાયડીનું નહીં હેડતું ભાઈ.
ના હેડે, બરાબર.
બીજ બાયડી છે નહીં હેડતું, બાપ સી હેડે.
બાપ સી હેડે.
તો બાપનો વિસ્તાર અમે નો- નોખી નહીં પાડી ભાઈ.
બરાબર.
અમે જો બાવાને હાથ જોડીને કહીએ ભાઈ નાત નહીં કહીએ, અમારી વિડીયો નાત બી સાંભળતી કોઈ અમે જુલમ કરીને બહાર નહીં મિલ્યા, પણ કોઈ વાત માનવા હજી તૈયાર નહીં તો ભાઈ અમારે એમના ભેરો ચમ હવન કરો, એમને ભેરું ખાવું ભાઈ, તો એમને બહાર મિલ્યા ભાઈ.
બરાબર. બરાબર. હા. બરાબર. બરાબર.
ચોખ્ખી જ વાત છે.
જો લાવ, એક વસ્તુ હે.
કે સાંભળો ભગત કાકા, કે ભોલાને બોલાયો, કીધાની વસ્તી કિશન રંજીત બધાય મળીને બોલાવીને આપણે જાણ નથી જે અજાણ હતી બધાની કે લા લોક કે વાઘરી, લોક કે વાઘરી. બાવન થઈને બેહીન દીનાને વચ્ચે પૂછ્યું બાવને કે લા તું લોક કે વાઘરી? બાવન વચ્ચે તો આ લોક સાબિત દીનાના મુખનો વ્યવહાર બોલ્યો કે લા હું લોક. તો આ બાવન કેમ કઈ ભૂલ સ્વીકારે? બાવને ભૂલ ના સ્વીકારી. પછી બાવન એક નિર્ણય લાવ્યું કે લા જો આનો કોઈ ધણી થતું હોય તો આનું ઘર થાય, દેવી બાવન ઉજળું કરે તો તારા વાળાનું છે ને તું રવિ ખાય, અમારે કઈ બાવનને લેવું દેવું નહીં. પણ મોલ ઝાલે ખાંડો ને વાહ ઝાલે બાંડો, ભોલો ધણી નતો કિશન કે મારા ટોરામાં નહીં, પણ ઓલા પેઢી વાળાનું જે લોક સાબિત કેમ મોઢે કે લાલજી નાગજીની વસ્તીમાં કોઈ એમ કે કે હું લોક નાગજીના પેટે લે, કોઈ લે નહીં. પણ છતાંય બાવન વચીતા કીધું ને બાવન વચીતા ભોલાના હાથમાં વ્યવહાર હોપ્યો કે ભોલા તું કે એમ બાવનને ગત મળશે ધા પાડશું. ભોલો કઈ બોલ્યો નહીં, ના કિશન બોલો ના દોલા પહોંચેની વસ્તી કોઈ બોલી. પછી એક
એકે લોકને નહીં છોડી, આજે નહીં છોડી, કાલે નહીં છોડી.
એ લોકને લઈને બેઠા ને લોકને ભેગા ભર્યા કે અમારા લોકના દીનાના આરતી કરવા દેશું, હવન કરવા દેશું, અમારો ભેગો છે, ફલાણું કરજો, ઢોકળો કરી ગયો. પણ એટલે લોક સાબિત થઈને બાવન વચીતા એનો વ્યવહાર કર્યો એટલે હું લોક, તો બાવનની કોઈ અજાણ હતી, જાણ નથી એલા. તો આનું ઘર કરવું તો પાકું કરો. બાવન બેઠી પછી એક નિર્ણય લાવી એટલે હજુ તમારે હમાતું તો હજુ ધણી થઈને હમાઈ દો, અમારે બાવનને ત્રણ થળાને કઈ લેવું દેવું નહીં. તારા ટોરામ લીધું ત્યાં મોર ધણી થઈને દેરારું કરું લા, બાવન અજાણ છે ભાઈ. પણ છતાં એ કે મારા ટોરામ નહીં, પણ છતાં જતાં કહેતા કહેતા ના માન્યા. પછી મઢની કોપીએ જે નિર્ણય લાયા કે જો હવે મઢે આયા, ભોલાને પૂછ્યું, કિશનની વસ્તીને પૂછ્યું, ભોલો અહીંયા ધણી ના થયો. તો બાવન એક નિર્ણય લઈ પેલા જ્યાં લગી લોકને ભેગો લઈને લેશો તો હવન ધૂપ ધમાડો બંધ.
બધું બંધ.
આ બાવન ત્રણ થાળાના મલિન કર્યું, એકલે કોઈ કર્યું નથી. આ ત્રણે વાહનો મલિન વ્યવહાર કર્યો તો હવે બાવન ના આગળ વ્યવહાર મેલ્યો. જેથી આ દિલીપની વસ્તી કોઈ બાવન ને એકલ પૂછ્યા કોઈ વ્યવહાર કરે તો આખી દિલીપની વસ્તી બહાર માર ખાઈ ખાઈને તૂટી જાય.
ચોખ્ખી જ વાત.
પેઢી પર નહીં ચડી શકો તમે લા. અગર તમને કોઈ બાવન કોઈ તમને મેલા મારે જોડે તો લા સાચું લડજો લા, ખોટું ચોટી પડતા નહીં.
બરાબર.
ગાળ તો અમે ગાળ ના દેતા.
તો કોઈનો પુરાવા વાળું, કોઈ હમવારી રાખજો લા, નકર કોઈ ચાલતા તમે ઝઘડો કરો તો અમે બાવન તો ઈ બાવનની ન્યાયની બરાબર.
તમે સૌકાર થઈને બાવનમાં આવશો, તમે તમારી આભરશો અને તમે ચોર થઈને આવશો, અમે નહીં આભરીએ.
આખી બાવન ચીલા આ બધી વચ્ચે આ વ્યવહાર કરેલા.
બરાબર.
આપણા ત્રણ થડાના આપણા આવી ગયા, બાવન આવી ગયા, પણ જે અડધા બાવન આ હે, અડધા બોમ્બે હે, કલકત્તા બિહાર હે.
બધા જ
અને તમારે બધે કહી દેવાનું.
હા, બધા આવી જતું.
કાલ છે ને પછી તમે એમના ઘરે પડી ગયા તો બાવન જોશે ને તો પછી તમને બહાર કાઢશે. એટલે તમારી મા બાપ ભાઈ
બધા સમજાવી દેજો.
બરાબર.
તમે બધા કહી દેજો ને ભાઈ
હા, સહી વાત.
કે આ આ- આજ તારીખથી આજ બંધ થઈ ગયું આ પૂરો.
જણાવી દેજો, જાણ ન હોય જણાવી
બહુ મળતું બધું બંધ.